જે રીતે અહીંયા પ્રચારમાં બધા જ ઉમેદવારો આવી રહ્યા છે, તમને શું લાગે છે, કામ કરીને જશે કે પછી ખાલી વાતો કરીને જશે?
બેન, આ કોઈ કામ નહીં કરતા, વાતો કરીને જ જાય બધા.
2 મહિના એટલી તકલીફ વેઠી અમે, લગભગ 15 લાખનું પાણી અમે વેચાતું લાઈન પીધું.
અહીંની જે સ્થાનિક ઘણી બધી સમસ્યાઓ એવી હશે કે જે પૂરી થશે, તમને લાગે છે ઉમેદવારો વાતચીત કરીને જાય છે?
થાય ના થાય, આ તો અત્યારે હા કર અને પછી કરવું ના કરવું એ ના હાથની વાત છે.
વચન તો આપો બેન, પણ અમે તો જે હાલવાના એ તો હાલવાના છે, એક જગ્યાએ તો હાલવાના જ છે ને. ભાજપ વાલે કોંગ્રેસ ના લે.
10 વર્ષથી કામ થતું નથી. આની પહેલા 2012માં જ્યારે અહીંયા કોંગ્રેસના રમેશ ચાવડા જીતીને આવ્યા હતા, પછી ભાજપ છે તોય કામ નહીં થતું.
આ છેલ્લા 10 વર્ષથી અમારા ગામમાં કોઈ વિકાસ નથી.
સમયસર પીવાનું પાણી આવે છે?
અત્યારે થોડું ગંદકીનું પાણી આવે છે, પીરા પાણી જે માટી વધારે આવે છે.
વરીને કોઈ આવતું જ નહીં. આ વોટ લેવા દાડા આવો, બાપા હાલો, બાપા હાલો, કયો બાપો આવો? સરપંચ નહીં, કેટલા વર્ષ છે, 3 વર્ષ આવ્યા, સરપંચ ઉતરી ગયા, કોને કહેવાનું?
અત્યારે જે રીતે ભાજપ કોંગ્રેસના ઉમેદવારો છે પ્રચારમાં આવે છે, ખાલી વચન અને વાયદા આપીને જ જાય છે.
કોઈ બી સરકાર આવે, અમને એના મતલબ નહીં, અમારા ગામનો વિકાસ થવો જોઈએ. અમારે નથી નર્મદાનું પાણી હાલતા તલાઈની અંદર કે નથી કોઈ રોડ રસ્તા બનાવતા.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીતિ. જ્યારે કડીમાં આવ્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે સ્થાનિક લોકો શું કહી રહ્યા છે એમના ઉપર સૌથી વધારે લોકોનું ધ્યાન હોય છે, કારણ કે સૌથી વધારે મુદ્દા એ લોકોને ખબર છે કે વિકાસ થયો છે કે નહીં અને જે ઉમેદવારો આવે છે કેવા વચનો આપીને જાય છે અને પરિપૂર્ણ થશે કે નહીં, તે બધા ઉપર અત્યારે વાતચીત કરવી છે. મારી સાથે ઘણા બધા સ્થાનિકો છે, તેમની સાથે સૌથી પહેલાં ચર્ચા કરીએ. દાદા, જે રીતે અહીંયા પ્રચારમાં બધા જ ઉમેદવારો આવી રહ્યા છે, તમને શું લાગે છે, કામ કરીને જશે કે પછી ખાલી વાતો કરીને જશે?
તો સાહેબ, આ બેન, આ કોઈ કામ નહીં કરતા, વાતો કરીને જ જાય બધા.
હા. અને આપણે પાણીમાં બે મહિના એટલી તકલીફ વેઠી અમે, લગભગ 15 લાખનું પાણી અમે વેચાતું લાઈન પીધું. અને અમારા બોરનું ગામ પંચાયત બોર પણ કેટલા 2 મહિના બોર બંધ અને તકલીફ એવી પડી ગઈ ને અમે હાથ ઘસી ગયા અને નાયા ધોયાવાના અમારું મોત આવી ગયું. ક્યાં નાવું ક્યાં ધોવું, આ ગંદકીનું પાણી હતું તો અમારે નાહવું પડ્યું. ખરેખર જેને ભગવાનની સોગન અમારે નાહવું પડ્યું. આવું કોઈ અમારું કોઈ કાર્ય કોઈ અમારું થતું નહીં. Kadi તાલુકાનું, જિલ્લો મહેસાણાનું અમારું કોઈ કાર્ય થતું નહીં. અને જ્યારે મતદાન લેવાનું હોય ત્યારે બધા ઓફિસરો બધા અમારા કંજરીમાં આવીને હાજર થઈ જાય છે. પછી તો અમે હાથ જોઈએ તો એમને કે આ સાહેબ તમને વોટ આલીશું, વોટ આલીશું. આપણે કાંઈ એવું ના કહેવાય કે બેન અમારે નહીં વોટ આલવો, એવું અમારે એવો શબ્દ ના વપરાય, એવો વોટ અમે આલીએ. પણ 2 મહિના સખત અમારું ગામ 10 લાખનું પાણી ટાંકા પાણી પીધું સેમમાંથી લાઈન. કણજરી ગામ Kadi તાલુકામાં નહીં, જિલ્લામાં નહીં, અમારું કોઈ અમારું સાંભળતા નહીં.
પણ દાદા, હમણાં આવ્યા હતા ઉમેદવાર, તમે એમને રજૂઆત ના કરી કે ખાલી તમે સાંભળ્યું છે એનું?
તો મારે ઊભું થવું હતું, પણ અમારે એવા ગામના મોટા આગેવાન, તો હું દેવી પૂજક છું, પણ હું દેવી પૂજક, હું કાઠિયાવાડ જુનાગઢ હતો, જ્યાંના ગામમાં પાણી ચાલુ થયું ત્યાં હું અહીં રજૂ થયો છું.
6-7 મહિના તાર્યો હું એવો આ પાણીના તરસમાં, ક્યાં નાવું ક્યાં ધોવું, એટલે અમે વિચાર કરીએ. એટલે
બિલકુલ, એટલે કે અહીંયા પાણીની સમસ્યા છે, બીજા પણ છે, કારણ કે જે રીતે અત્યારે ઘણા બધા અહીંયા જે આ એ જ જગ્યા છે કે જ્યાં બધા લોકો પ્રચાર કરવા માટે આવે છે. બીજા પણ અહીંયા ગામના છે, તેમની સાથે વાત કરીએ. અહીંની જે સ્થાનિક ઘણી બધી સમસ્યાઓ એવી હશે કે જે પૂરી થશે, તમને લાગે છે? ઉમેદવારો વાતચીત કરીને જાય છે,
બેન થાય ના એ થાય, આ તો અત્યારે હા કરે અને પછી કરવું ના કરવું એ ના હાથની વાત છે. સાચી વાત ખોટી? એટલે આવી વાત છે.
પણ આપણા હાથમાં તો મતદાનનો દિવસ છે ને, મત તો.
પણ મત તો આપવો જ બેન, મત તો આપવો જ પડે બેન, બે માં એકને તો આપવો જ પડે.
પણ એવું જરૂરી થોડું કે ભાજપ, કોંગ્રેસ, આપ, નોટા પણ હોય છે.
હા, ભાજપ તો કોંગ્રેસ મૂળ તો મત આપવો પડે. હા, એટલે કામ કરે ના કરે તો એમની એમના હાથની વાત છે.
કામ કરે ના કરે બે નંબરની વાત છે. દાદા, શું કહો છો કે કેટલા સમયથી અહીંયા રહો છો?
હા,
આ ગામ તમારું છે?
બોલ ને ભાઈ, તમારું છે.
ગામ તો અમારું જ છે.
અત્યારે જો ભાજપના પ્રચાર કરીને ગયા, હમણાં કોંગ્રેસના આવશે, આ જગ્યા ઉપર વચનો આપીને જાય છે, પૂરા થાય છે કોઈ વાર?
હા, વચનો આપો.
હા, વચન તો આપો બેન, પણ અમે તો જે હાલવાના એ તો હાલવાના છે, એક જગ્યાએ તો હાલવાના જ છે ને વોટ. ભાજપમાં હાલે કોંગ્રેસ ના હાલીએ,
પણ બે થોડું છે, આમ આદમી પાર્ટી છે, પછી શંકરસિંહ વાઘેલાની પાર્ટી છે, નોટા છે, કોઈમાં ના આપ્યું હોય તો?
પણ અમે તો ભાજપ પણ કોંગ્રેસ જ હાલીએ, વળી બીજે અમારે જ્યાં હાલવાનું એ હાલવાનું. હા,
પણ એમ નહીં, તમારા કામ નથી થતા તોય મત આપવા જવાના.
અમારે તો કામ કરે વળી કોંગ્રેસ કરે તો વળી કોંગ્રેસ ના લઈએ, અમે તો ભાજપને અમે જ નહીં હાલતા.
પણ અત્યારે જે રમેશ ચાવડા મેદાનમાં છે, આની પહેલા તમારા જે ધારાસભ્ય હતા, કામ કર્યું હતું?
એમને હાલવાનો વળી ઘણા સુખી હાલવાનો, રમેશભાઈને હાલવાનો વોટ. વળી છેલ્લા 10 વર્ષથી કંઈ કામ થતું નહીં વળી અમારા કણજરીમાં.
વર્ષથી કંઈ કામ થતું નથી.
છેલ્લા 10 વર્ષથી કામ થતું નથી. આની પહેલા 2012માં જ્યારે અહીંયા કોંગ્રેસના રમેશ ચાવડા જીતીને આવ્યા હતા, પછી ભાજપ છે, તોય કામ નહીં થતું.
હા, આ છેલ્લા 10 વર્ષથી અમારા ગામમાં કોઈ વિકાસ નથી. આ તો અહીંયાની પાર્ટીઓ, આ તે બધું, આ આજુબાજુના ગામના બધા જે પાર્ટીઓ પડી છે એના હિસાબથી અમારો થોડો વિકાસ થયો છે. બાકી અહીંયા અમારા ગામમાં છેલ્લા લગભગ 2 મહિનાથી બોર બંધ હતો. પાણી પબ્લિક ત્રાહિમામ થઈ ગયું ઉનાળામાં, પણ પાણીનો કોઈ પેલો એ નહોતો અને બધા બહારથી ટેન્કરો ભરી ભરીને પાણી લાવતા હતા. એટલે મારો પહેલો એ પછી અમે ગામવાળાએ પોતે પેલું ફાળો કરી અને ગામને બોર બનાવરાયો.
પણ જો ઉમેદવારો અહીંયા પ્રચારમાં આવે છે તો સવાલ કેમ નથી કરતા કોઈ અહીંયાથી?
અમે તો કરીએ છીએ ને, અમે તો કરીએ છીએ અને કહીએ બી છીએ કે ભાઈ અમારો અહીંયા, અમારે તો શું ભાજપમાં બી વોટ હોય છે અને કોંગ્રેસમાં બી વોટ હોય છે. આમાં અહીંયા પહેલાં લગભગ 80-90% કોંગ્રેસનું વાતાવરણ હતું અહીંયા, બરાબર છે. પણ છેલ્લો ભાજપની સરકાર આવી એ પછીનો તો કોઈ વિકાસ જ અહીંયા અમારા ત્યાં નથી. તો અમારે રોડ રસ્તા હા બધુંય, પછી છેવટે અમારે અહીંયા હા થોડુંક અહીંયા અમારા જે માટીનું કૌભાંડ થોડુંક છે, માટીનું કૌભાંડમાં બી સરકાર આની અંદર સાંઠગાંઠ મળેલી છે. હા,
પણ વાત કરીએ કે જે અત્યારે કરસન સોલંકી હયાત નથી, એ તમારા પૂર્વ ધારાસભ્ય હતા, એ કોઈ વખત આ ગામની મુલાકાત લેવા માટે આવ્યા છે?
ના, અત્યાર સુધી કદી નહીં, કોઈ વાર નહીં.
એટલે જ્યારે ધારાસભ્ય છે ચૂંટાઈને આવે છે, પછી ખાલી જ્યારે પ્રચાર હોય ત્યારે જે દેખાડો દે છે, પછી કોઈ આવતા નથી. બીજા પણ આપણી સાથે લોકો છે. સમસ્યા બીજી કઈ કઈ છે આ ગામની?
આ ગામની સમસ્યા એવી છે કે પાણી એક મહિનો તો અમારા ગામમાં આવ્યું નહીં, બરાબર. હવે અમારા ગામવાળાએ પોતે માટી વેચીને બોર બનાવ્યો. હવે એમ કહેશે કે અમે બોર બનાવ્યો, બસ એ સમસ્યા છે.
સમયસર પીવાનું પાણી આવે છે?
અત્યારે ચાલુ છે, પણ અત્યારે થોડું ગંદકીનું પાણી આવે છે, પીરા પાણી જે માટી વધારે આવે છે.
તો શું છે, આ વખતે મતદાન કરવા જવાનું છે?
હા, મતદાન તો કરીશું, મતદાન કરીશું,
હા, મતદાન કરવા જવાનું છે. મતદાન કરશું, અમને જે યોગ્ય લાગે એ હાલશું.
મતદાન કરીશું.
કેમ કે અત્યાર સુધી ભાજપ હતી ત્યાં સુધી અમારા ગામમાં કોઈ આવ્યું નથી. હવે
એટલે હવે આ વખતે તમે જોઈને જશો કે કોણ આવે છે, કોણ કામ કરીને જાય છે.
હા, એ તો અમે જોઈશું. હવે જેને આપવા આપવા વોટ આપવો એ આપણા મનમાં રાખવાનું, અત્યારે કોઈને કહેવાનું નથી.
દાદા, શું લાગે, કેટલા વર્ષોથી તમે ચૂંટણી જોતા હશો? જે કરશન સોલંકી અહીંના તમારા ધારાસભ્ય અત્યારે હયાત નથી, એની પહેલા રમેશ ચાવડા હતા, ફરી એક વખત ઊભા છે.
બેન, વરીને કોઈ આવતું જ નહીં. આ વોટ લેવા દાડા આવે, બાપા હાલો, બાપા હાલો, વચ્ચે બાપો આવે.
બસ.
આ 3 મહિના પાણીમાં ટેન્કરો લાવીને છોકરા જીવાડ્યા, કોઈ જોવાય આવતું નહીં.
હા, બસ બસ બસ.
શું કરવું? પેલા ભાઈ દેહી કે બોર અમે કર્યો લ્યો,
હા,
તો અત્યારે આવ્યા તેમને ના કીધું તમે કંઈ?
તો કોને અમને સરકારે કયો અત્યારે તો કોઈને પૂછ્યું જ થયું.
એટલે ખાલી વાહવાહી કરીને ગયા કે આ કામ કરીશું એમ?
હા, બસ બસ બસ. સરપંચ નહીં, કેટલા વાર ત્રણ વાર આવ્યા, સરપંચ ઉતરી ગયા. કોને કહેવાનું? તલાટી અઠવાડિયે 2 વખત આવો, તલાટી અઠવાડિયે 2 વખત આવો, તલાટી કલાક બે કલાક બે, શું કોઈ કામ થાય? સરપંચ તો આપણે કોઈ કહીએ બેન, કોને કહેવાનું?
હા હા.
4 મહિનાથી ગામની અંદર બોર બંધ હતો, બરોબર. ગામની એક પંચાયતે કે કોઈ સરકારે કોઈ જાતની કોઈ સેવા નહીં આલી ગામને. વસ્તીએ ઘરના 5-5 હજાર, 7-7 હજાર રૂપિયા ખર્ચીને ટેન્કરો મંગાવીને પાણી, અને અત્યારે બોર બનાવ્યો હો તો કોઈ સરકારે બોર પાસ નહીં કર્યો, બરોબર. ગામજનોએ બોર બનાવ્યો હો અને એ બોરે એવો બન્યો છે કે જેને અભી હાલ પીવા લાયક પાણી પણ નહીં રહી. નકરીમય માટી આવે છે, રેત આવે છે, બરોબર, તોય કોઈ જાતની તથા નહીં. પ્રશાસનની કોઈ જવાબદારી છે જ નહીં અભી હાલ. આ ગામ અત્યારે પોતાના સ્વતંત્ર બળ ઉપર જીવી રહ્યું હોય અને મત માટે અહીં હાજર થઈ જાય. સરકાર કોઈ કામ કરતી નહીં.
સરકાર કોઈ કામ કરતી નથી. હા, અત્યારે જે રીતે ભાજપ કોંગ્રેસના ઉમેદવારો છે પ્રચારમાં આવે છે, ખાલી વચન અને વાયદા આપીને જ જાય છે.
ખાલી બેન વચન આપવા માટે જ આવે છે આ લોકો. 20 વર્ષથી તમે જુઓ ભાજપ કોંગ્રેસ આવે જ છે, બરોબર. કોઈ બી સરકાર આવે અમને એના મતલબ નહીં, અમારા ગામનો વિકાસ થવો જોઈએ. અમારે નથી નર્મદાનું પાણી હાલતા તલાઈની અંદર, કે નથી કોઈ રોડ રસ્તા બનાવતા, નથી ગટર.
વિકાસ તો કોઈ જાતનો છે નહીં.
લગભગ 2 મહિનાથી તો અમે પાણીમાં તરસ્યા ગામવાળા,
2, 3, 4 મહિનાથી.
એ આવી ગયો મારો રિઝલ્ટમાં, મારો રિઝલ્ટ આવી
ટેન્કર ભરાઈ ભરાઈને અમે પાણી અહીં પીધું. તો સરકાર અત્યારે સુધી જાગતી જ નથી. 160 સીટો બહુમતી સરકારની જ છે. અમે એવું નહીં કહેતા કે કોંગ્રેસ કે ભાજપ, અમે ગમે એને મત આપીએ, પણ વિકાસ તો ગામનો કરવો જોઈએ ને એમને. દાખલા તરીકે અડધા ગામે ભાજપનો વોટ આલ્યા, અડધા એ કોંગ્રેસના આલ્યા, પણ વોટ તો મળ્યા જ છે ને એમને, બે પાર્ટીને.
ભાજપ વાળા કે કોંગ્રેસ વાળા, પણ ગામનો વિકાસ તો એ લોકોને કરવો જ પડે ને. એવું નહીં કે એક ગામમાં દરેક ગામમાં કે અડધા અડધા વોટ ના જતા હોય.
જે સરકાર સત્તા ઉપર એ વિકાસ કરે હોય.
વિકાસ તો એમને કરવો જ પડે, ચાહે વોટ આપ્યા હોય કે ના આપ્યા હોય.
લોકશાહી દેશમાં.
લોકશાહી દેશમાં દરેકનો અધિકાર હમે એને.
શું લાગે છે, આ વખતે જે રીતે રાજેન્દ્ર ચાવડા, રમેશ ચાવડા મેદાનમાં છે, બંને જીતશે કોઈ કે પછી આમ આદમી પાર્ટી જે રીતે વિસાવદરમાં ધૂમ મચાવે છે એવું કઈ લાગે છે?
આ આમ આદમી પાર્ટીનો કોઈ ઇસ્યુ જ નહીં. ભાજપના કોંગ્રેસના વચ્ચે જ ટક્કર. હા.
પણ આયાતી ઉમેદવાર છે રાજેન્દ્ર ચાવડા, સ્વીકારશો કે પછી રમેશ ચાવડા?
એ તો જનતાને જોવાનું. કોઈ જનતાના અંદર તો હું પહેરી નીકળ્યો નહીં મેડમ, બરોબર?
બરાબર છે.
કોણ કોને વોટ આપે એ તો મને ના, હું કોને વોટ આપવાનો એ તમને ખબર ના હોય. એટલે
પણ લાગે છે આ વખતે કઈ ઉપજશે ભાજપનું અહીંયા?
રસાકસી તો રહેવાની, કોઈ બી માણસને રસાકસી તો રહેવાની જ છે.
બિલકુલ, એટલે કે ગામ લોકો એવું કહી રહ્યા છે કે વિકાસ નથી થતો. ખરેખર લોકોને વિકાસ જોઈએ છે. ખાલી ઉમેદવારો અહીંયા આવીને પ્રચાર કરી જાય છે, પછી જ્યારે ધારાસભ્ય બને છે ત્યારે કોઈ જ અહીંયા દેખાડો નથી દેતા. આવી હરેક ગામમાં સમસ્યા અત્યારે ઉદ્ભવેલી છે, કારણ કે લોકોને એક જ છે કે અમે જે રીતે ટેક્સ ભરીએ છીએ, પાણીનો હોય, રોડનો હોય કે કોઈ પણ ટેક્સ હોય, અમે ભરીએ છીએ, પછી અમારા પૈસામાંથી જો અમારા જ વિકાસના કામ ન થાય તો સ્વાભાવિક છે કે લોકોમાં ગુસ્સો જોવા મળવાનો છે. કોઈક જગ્યા ઉપર ચૂંટણી બહિષ્કારની પણ વાત આવે છે, પણ એ નથી સમજાતું અહીંયા કે ધારાસભ્ય ખાલી વચન આપી અને પછી કેમ જતા રહે છે. ખુરશી મળી જાય છે એટલે લોકો બધું ભૂલી ગયા છે કે અમે કયા ગામમાં ગયા હતા, ક્યાં વચનો આપ્યા હતા. પરંતુ દરેક ઉમેદવારે પણ એ અત્યારે જોવા જેવું છે કે જો એમને મત જોઈતા હશે તો એમને કામ તો કરવું જ પડશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.